હાલ હત્યાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે એકત્રીસમીની રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ એક યુવકને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકવામાં આવ્યા હતા મૃતક યુવકનું નામ રાજા કિશન ગાયકવાડ છે તે બાઇક આગળ પાર્ક રિક્ષા હટાવવા બાબતે રજૂઆત કરતા ઝઘડો થયો હોવાનું અને ત્યારબાદ રાજા કિશનની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે પરિવારે કહ્યું કે રાજા કિશન માત્ર વીસ વર્ષનો હતો મજૂરી કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતું હતું છ બહેનો અને બે ભાઈઓમાં સૌ

कारणभूत हो प्राथमिक तपास में बहार आयु तो हाल राजा किशन फॉरेन्सिक पोस्टमोर्टम बाद आगे तपास शुरू करा हत्याराओ हाल फरार पुलिस शोधखोड़ कर रही है डिंडोली पुलिस हत्या नो गुनो नोधी आगे तपास हाथ धरी है जी तारू नाम अशोक अशोक लाल जी मारवाड़ी कई जगह घटना बनी हाँ माधव नगर पास मध्य विश्वकर्मा मंदिर ना सामने पट्टा ऊपर कई विस्तार माधव આ લોકો નું કઈ રીક્ષા બારામાં થોડું મેટર થયેલું ઝઘડો થયેલો એમનો મારા ખાલી બોલામ બોલી થયેલી પછી પાછળ અડધો કલાક કલાક પછી લોકો પટ્ટા પર અમે બેસેલા હતા એ લોકો ચાકુ બાકુ નીકળી મેરી રિક્ષા કિશને રોકી હતી એમ કઈ ડાયરેક્ટ મારવાનું ચાલુ કરતી એ લોકો આમ છ જણા હતા આગળ થી ચાર જણા આવેલા બે જણા પાછળ આવેલા મંડળ નું નામ કિશન किशन गायकवाड़ ये सु काम करे राजा किशन गायकवाड़ सो थे પછી એને ક્યાં લઈ ગયા દવાખાના તો આ ગયો આ તો થી અમે ગાડી પર બેસાડીને એક્ટિવા પર થી થી મેં થ્રી પાર્ટી હોસ્પિટલ લઈ ગયો થ્રી પાર્ટી હોસ્પિટલ થી ಕೈ હાથ પકડ્યો ને પછી 108 આવી પછી ડાયરેક્ટ સેવી લીયો મારના લઈ એ લોકો આ રાજા નું થોડો રિક્ષા બારામાં થઈલો ને મારના દે ઉપર હશે બાવીસ ત્રેવીસ વર્ષ નું એ આમ ઘર નું જ કામ બામ કરતો હતો કઈ છુટક છુટક ના બાકી હતા એના ભાઈ બેન તો છે એ લોકો બે ભાઈ છે હા છ બેન બે ભાઈ એમનો ભાઈ છે સૌથી નાનો છે બસ એ ખાલી રિક્ષા ના બારામાં કઈ બોલવાનું થયેલું પછી એ લોકો ડાયરેક્ટ આવીને મારવાનું ના આ નહી સામે વાળો હતો ને એ રિક્ષા ચલાવતો આ લોકો નું થોડું રિક્ષા ના બારામાં કઈ બોલવાનું થયેલું કશું ખાલી ઝઘડો બગડો નતો તો ખાલી બોલવાનું થયેલું પાછળથી આવીને પછી આ લોકો ને મારવાનું થાય એ ભી જ છે કઈ કામ નહીં કરે ગરે